સુરતના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાતમીના આધારે ઇંગ્લિશ દારૂ ઝડપાયો. ₹1,80,000નો મુદ્દામાલ, એક આરોપીની ધરપકડ. પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કરણી ચોક પાસે ટેમ્પો સાથે એકની ધરપકડ. સુરત શહેરના નવા પોલીસ કમિશનર સાહેબના માર્ગદર્શન તેમજ ઝોન 1 ડીસીપી ભક્તિ ઠાકર તેમજ એસીપીના માર્ગદર્શન મુજબ સુરત શહેરમાં ગુનાખોરી ઇતિહાસ તેમજ દારૂની હેરાફેરી અટકાવવા માટે સૂચના કરેલ તે સૂચનાને આધારે પુણા પોલીસ સ્ટેશન પીઆઈ એમસી નાયક તેમજ સેકન્ડ પીઆઈ એસઆર વેકરિયાના માર્ગદર્શન મુજબ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ ટીઆર પાટીલની સૂચના મુજબ પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનતા ગુનાખોરી અટકાવવા માટે સર્વેલન્સ સ્ટાફની ટીમ પેટ્રોલિંગમાં હતી તે સમયે બાતમી મળતા કરણી ચોક પાસે ટેમ્પો સાથે એક વ્યક્તિ ઊભો હોય જેની પાસે ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો હોય જે બાતમી મળતા બાતમીના આધારે બાતમીવાળી જગ્યા પર જઈ તપાસ કરતા પોતાની પાસે રહેલ ટેમ્પોમાં 50 જેટલી ઇંગ્લિશ દારૂની પેટી મળી આવતા પોલીસ સ્ટેશને લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ રેડ દરમિયાન રિકવર કરેલ મુદ્દામાં 50 પેટી ઇંગ્લિશ દારૂ કિંમત ₹1,20,000 તેમજ ટેમ્પોની કિંમત ₹60,000 જેમ ટોટલ ₹1,80,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં સફળ રેડ દરમિયાન સારી કામગીરી કરનાર પોલીસ અધિકારી એવા પીઆઈ એમસી નાયક તેમજ સેકન્ડ પીઆઈ એસઆઈ વેકરિયા તેમજ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ ટીઆર પાટીલ અને પૃથ્વીરાજસિંહ ચાવડા તેમજ પીએસઆઈ ડી કે બોરાણા સહિત ટીમ દ્વારા સંયુક્ત રીતે આ ટેમ્પોને ઝડપી પાડ્યો હતો.